હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને ગાયનેકને લગતા અમુક પ્રશ્નો હોય છે બહેનોને. ઘણીવાર બહેનોની પ્રેગ્નન્સી બે મહિને, ત્રણ મહિને, પાંચ મહિને, સાત મહિને કસુવાવડમાં પરિણમતી હોય છે, તો એના માટે હું આજે તમને થોડીક સલાહ સૂચન આપીશ. જે દર્દીઓને ઘણીવાર પ્રેગ્નન્સી એકથી ત્રણ મહિનાના અંદર કસુવાવડમાં પરિણમતી હોય અથવા એબોર્શન થઈ જતું હોય, એવા દર્દીઓને ઘણા બધા કારણો હોય છે. અને એમાંનું એક અમુક કારણો હું તમને કહું છું. અમુક હોર્મોન તમારા ઉપર નીચે થતા હોય, બરાબર. અમુક બહેનોને ડાયાબિટીસ હોય, અમુક બહેનોને થાઇરોઇડ હોય, હાઇપરથાઇરોઇડ કહેવાય જેને હાઇપરથાઇરોટોક્સિકોસિસ કહેવાય, એમાં કસુવાવડની શક્યતાઓ રહેતી હોય છે. પછી બીજા બધા કારણોમાં કસુવાવડ થવાના કારણો મેનલી જે બાળક જન્મવાનું હોય, અવતરવાનું હોય, એનું બંધારણ નબળું થયું હોય અથવા એનું જે ખોડખાપણ આવવાનું હોય તેવું બાળક હોય તો તેનું કુદરતી રીતે જ કસુવાવડમાં પરિણમતું હોય છે. હવે ત્રણ મહિના પછીની કોઈ પણ પ્રેગ્નન્સી કસુવાવડમાં પરિણમે તો એના માટે ગર્ભાશયનું મુખ નબળું હોય અથવા ટૂંકું હોય અથવા એના સ્નાયુઓ નબળા હોય તો એ બહેનોને ત્રણ મહિના પછી કસુવાવડ થતી હોય છે. અને એનું નિરાકરણ અને એવા પેશન્ટોને ગર્ભાશયના મુખ ઉપર એક ટાંકો લેવાથી એમનું બાળક પૂરા મહિના સુધી, ફૂલ ટર્મ સુધી પહોંચતું હોય છે. એટલે તમારે જો કોઈ પણ બહેનોને વધારે પડતી કસુવાવડ થતી હોય બહેનોને, તો અમારી હોસ્પિટલ ચિરંજીવી સિહોર હોસ્પિટલ અને ચિરંજીવી ટુ જીરો હોસ્પિટલ ભાવનગરમાં અમે તમામ પ્રકારની સારવાર આપીએ છીએ. તમારે કોઈ પણ જાતનો પ્રો અને એવા પેશન્ટોને ગર્ભાશયના મુખ ઉપર એક ટાંકો લેવાથી એમનું બાળક પૂરા મહિના સુધી, ફૂલ ટર્મ સુધી પહોંચતું હોય છે.
એટલે તમારે જો કોઈ પણ બહેનોને વધારે પડતી કસુવાવડ થતી હોય બહેનોને, તો અમારી હોસ્પિટલ ચિરંજીવી સિહોર હોસ્પિટલ અને ચિરંજીવી ટુ જીરો હોસ્પિટલ ભાવનગરમાં અમે તમામ પ્રકારની સારવાર આપીએ છીએ. તમારે કોઈ પણ જાતનો.